વળી એ Swaminarayan ભગવાને સદશાસ્ત્રોની સ્થાપના કરાવી, લોકોને વ્યસનોમાંથી બહાર કાઢ્યા, દૂષણોમાંથી બહાર કાઢ્યા. આ Swaminarayan ભગવાન, એને કોણ એમ કહે કે ભગવાન નથી? અરે સાહેબ, તમારે ન માનવું હોય તો તમે ન માનો, તમને તમારી શ્રદ્ધા મુબારક છે, પણ અમારા મનથી Swaminarayan ભગવાન છે, અમારો બાપ છે અને રહેવાનો છે. ભારત વર્ષની અંદર 24 અવતારો, એ 24 અવતારોની અંદર મુખ્ય 10 અવતારો અને મુખ્ય 10 અવતારની અંદર પણ Swaminarayan સંપ્રદાયનો ઇતિહાસ એમ કહે ત્રણ મુખ્ય અવતાર, અને ત્રણ મુખ્ય અવતારમાં રામ, શ્યામ અને ઘનશ્યામ, એની આપણે આરાધના કરનારા ભક્તો છીએ. રામચંદ્ર ભગવાને મર્યાદાનો સંદેશ દુનિયાને આપ્યો. તદનંતર ભગવાન કૃષ્ણ પરમાત્મા હમણાં પ્રગટ થશે, જે મને તમને પ્રેમનો સંદેશ આપવા માટે થઈને પધાર્યા. પોતાના લીલા ચરિત્રો દ્વારા પોતાના સ્વરૂપનું, પોતાની મૂર્તિનું સુખ ઠાકોરજી આપણને આપ્યું. એવી જ રીતે ભગવાન Swaminarayan એ પણ આ ધરાધામને વિશે પ્રગટ થયા. શું કામ? તો કે એકાંતિક ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન Swaminarayan આ ધરાધામમાં પ્રગટ થયા. ઘણા લોકો એમ કહે છે કે અમે Swaminarayan ભગવાનને અવતાર ન માનીએ, અમે તો એને ભગવાન પણ ન માનીએ. જુઓ, એક વાત તમને વ્યાસપીઠ ઉપરથી બેઠા બેઠા બોલું અને તમને જણાવું, કોઈ આપણા ઈષ્ટદેવને ભગવાન માને કે ન માને એનાથી આપણને કોઈ મતલબ નથી, પણ આપણા માટે આપણો ઈષ્ટદેવ આપણો ભગવાન છે એ ક્યારેય જીવનમાંથી જવું ન જોઈએ. કદાચ કોઈ માને કે ન માને, હા, કારણ કે વિવાદ છે આ દુનિયામાં, કઈ બધાને તમે પહોંચવા ન જઈ શકો, હા, બધાને પહોંચવા ન જઈ શકીએ, પણ આપણો ઈષ્ટદેવ આપણા માટે આપણો ભગવાન છે એ આપણે દ્રઢતા રાખવી, એ દ્રઢતા રાખવી. બાકી તો કળિયુગ છે સાહેબ, કળિયુગની અંદર તો આવું બધું ચાલતું જ રહેવાનું. ધર્મના નામે લડાઈ ઝઘડાઓ થતી જ રહેવાની છે, અવતારોના નામે લડાઈ ઝઘડાઓ થતા જ રહેવાના છે, ભગવાનના નામે લડાઈ ઝઘડાઓ એ થતા જ રહેવાના છે, કારણ કે કળિયુગ છે. અને કળિયુગમાં મારે તમારે સમજણ કેળવવી પડશે, અને એવી સમજણ આપણને આવા સાચા સંતો આપે છે. Swaminarayan ભગવાન છે, છે અને છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વ્યાસપીઠ ઉપરથી અમે એવું કહીએ છીએ, અમે એવું માનીએ છીએ, અમારી શ્રદ્ધા છે, અમારો વિશ્વાસ છે. અમારા વિશ્વાસની ઉપર ઠેસ પહોંચાડનારા સામેવાળા કોણ? જેણે આટલા આટલા નંદ સંતો 500 500 પરમહંસ બનાવ્યા, કેટલા કેટલા સદશાસ્ત્રોની સ્થાપના કરાવી. સત્સંગી જીવન હોય, વચનામૃત હોય, શિક્ષાપત્રી હોય. વડીએ Swaminarayan ભગવાને વિદુર નીતિ, શ્રીમદ ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્ર, વાસુદેવ મહાત્મ્ય, શ્રીમદ Bhagavata, એમાં વિશેષ કરીને પંચમ સ્કંદ, દશમ સ્કંદ, આ બધાને કેટલી બધી માન્યતા આપી છે. સદશાસ્ત્રોની સ્થાપના કરાવી, કેટલા કેટલા મંદિરો સ્થાપના કરાવી. હે, ગઢપુરની અંદર ગોપીનાથજી મહારાજ, ધોલેરામાં મદન મોહનજી મહારાજ, જુનાગઢમાં રાધારમણ દેવ, ભુજની અંદર નરનારાયણ દેવ, અમદાવાદની અંદર નરનારાયણ દેવ, આમ કેટલા કેટલા મંદિરો, દેવતાઓની સ્થાપના કરાવી, સંતોની ફોજ ઊભી કરી, એકાંતિકી ધર્મની સ્થાપના કરાવી, સતી પ્રથા બંધ કરાવી, લોકોને વ્યસનોમાંથી બહાર કાઢ્યા, દૂષણોમાંથી બહાર કાઢ્યા. અરે જેના હાથમાં ખંજર હતા, કટાર હતી, જેના હાથમાં તલવાર હતી, એ શસ્ત્રોને મુકાવી અને એવા એવા ભક્તોના હાથમાં માળા પકડાવી દીધી. આ Swaminarayan ભગવાન, એને કોણ એમ કહે કે ભગવાન નથી? અરે સાહેબ, તમારે ન માનવું હોય તો તમે ન માનો, તમને તમારી શ્રદ્ધા મુબારક છે, પણ અમારા મનથી Swaminarayan ભગવાન છે, અમારો બાપ છે અને રહેવાનો છે. Swaminarayan ભગવાન છે સાહેબ, એનું ખાઈએ છીએ એટલે બોલીએ છીએ, એનું ખાઈએ છીએ. 42 વર્ષની જિંદગી Swaminarayan ભગવાનની સેવામાં વિતાવી છે, રાધારમણ દેવની સેવા કરી છે. પરમ પૂજ્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજે અમને 5-5, 4-4 વર્ષ સુધી ન્યુઝીલેન્ડની અંદર, ઓકલેન્ડની અંદર સેવા સોંપી છે. અમે ત્યાં પણ Swaminarayan ભગવાનની સેવા કરી છે. અમેરિકાની અંદર પણ અમને વડતાલ ગાદી તરફથી પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામીએ મોકલ્યા, ત્યાં પણ અમે શ્રીજી મહારાજની સેવા કરી, મંદિરની સેવા કરી. અરે Swaminarayan ભગવાનનો રોટલો ખાધો છે અને Swaminarayan ભગવાન છે. હવે તો લોહીમાં છે, હવે તો કદાચ લોહી નીકળે પ્રાણ જાય, પણ Swaminarayan ભગવાન છે અને રેવાનો ઈ કોઈ દી મટે નહીં. આ તો ભાઈ વ્યક્તિગત શ્રદ્ધાની વાત છે હો. મેં પહેલા પણ તમને કહ્યું કે બધાને પોતપોતાની શ્રદ્ધા મુબારક, પણ આપણા માટે આપણો ઈષ્ટદેવ એ સૌથી સર્વોપરી હોવો જોઈએ, એ આપણી શ્રદ્ધા છે. તો એવા ભગવાન Swaminarayan મહાપ્રભુ એકાંતિકી ધર્મની સ્થાપના કરવા માટે આવ્યા. રામ, શ્યામ અને ઘનશ્યામ એ તો ભારત વર્ષના દિવ્ય અવતાર છે.